નમસ્કાર મિત્રો, રાજ્યમાં ભારેથી અતિ ભારે વરસાદની મોટામાં મોટી આગાહી કરવામાં આવી છે. સિસ્ટમ પણ સક્રિય થશે તેમજ અરબી સમુદ્ર, બંગાળની ખાડી અને અન્ય વિસ્તારોથી સારો એવો વરસાદી માહોલ ઉપજવશે અને આ સિસ્ટમના લીધે વરસાદી માહોલમાં વધારો થશે. ગુજરાતના કેટલાક વિસ્તારોમાં સાર્વત્રિક વરસાદ આજે રાત્રે પણ પડે તેવી આગાહી સંભાવના રહેલી છે. સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોઈશું. આગાહીકારોએ પણ મોટી આગાહી કરી છે. તો વિડીયોમાં આગળ વધતા પહેલાં ચેનલમાં તમે નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી વિડીયોની લિંક મિત્રો સાથે શેર કરજો, જેથી કરીને ખેતીવાડીના અને વરસાદ અંગેની તાજી અપડેટ સૌથી પહેલાં તમને મળી શકે. તો જોઈએ મિત્રો અત્યારની લાઈવ અપડેટ. તો અત્યારે સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં સારો એવો વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. વેરાવળ, કોડીનાર, ઉના, રાજુલા, મહુવા, તુલસીશ્યામ તેમજ અન્ય સૌરાષ્ટ્રના વિસ્તારો વિશે પણ આપણે જોઈએ તો જેતપુર, ઉપલેટાની આજુબાજુના વિસ્તારો, ગોંડલ, બાબરા, જસદણ તેમજ સાપર, વેરાવળ, બોટાદની આજુબાજુના, ગઢડાની આજુબાજુના વિસ્તારો, આમ આ બધા વિસ્તારોમાં અત્યારે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. જામનગર, ધ્રોલ, સાવડી, વાંકાનેર, થાન, ચોટીલા, રાજકોટ, કાલાવાડ આ બધા વિસ્તારોમાં અત્યારે હળવો વરસાદ જોવા મળી રહ્યો છે. દક્ષિણ ગુજરાતના વિસ્તારો વિશે જાણીએ તો વડોદરા, અમોદ, બોડેલી તેમજ રાજપીપળા આ બધા વિસ્તારો છે. અલીરાજપુર ને એમાંય પણ અત્યારે હળવોથી મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે. અન્ય દક્ષિણ ગુજરાતના વિસ્તારો ભરૂચ, દહેજ, અંચોલ, વાલિયા તેમજ ઝઘડિયા આ બધા વિસ્તારોમાં પણ અત્યારે હળવો વરસાદ જોવા મળી રહ્યો છે. સુરત, બારડોલી, વ્યારા, નવસારી, વાસંદા, બીલીમોરા, આહવા આ બધા વિસ્તારો છે દક્ષિણ ગુજરાતના, એમાં પણ હળવો વરસાદ જોવા મળી રહ્યો છે. વડોદરાની આજુબાજુના વિસ્તારોમાં વરસાદનું જોર વધુ જોવા મળી રહ્યું છે. મધ્ય ગુજરાતમાં પણ અત્યારે હળવોથી મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે. ગાંધીનગર, અમદાવાદ, વિરમગામ તેમજ કડી, કપડવંજન, બાયડની આજુબાજુના વિસ્તારો આ બધા વિસ્તારોમાં હળવો વરસાદ જોવા મળી રહ્યો છે. તેમજ અમુક મધ્ય ગુજરાતના વિસ્તારોમાં નડિયાદ, ધોળકા આ બધા વિસ્તારો, તારાપુર, આણંદ, બોરસદ, ડાકોર આ બધા વિસ્તારો છે, આમાં વરસાદનું જોર વધુ જોવા મળી રહ્યું છે. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં અત્યારે હળવો વરસાદ જોવા મળી રહ્યો છે. પાલનપુર, આબુ રોડ, રાધનપુર, ખેડબ્રહ્મા, ડુંગરપુર આ બધા ઉત્તર ગુજરાતના, મહેસાણા, કડી, ખેરાલુ, બહુચરાજી આ બધા વિસ્તારોમાં હળવો વરસાદ જોવા મળી રહ્યો છે. કચ્છ જિલ્લાની વાત કરીએ તો સમગ્ર કચ્છ જિલ્લામાં અત્યારે હળવો વરસાદ, સાપટા રૂપે વરસાદ જોવા મળી રહ્યો છે. તેમજ કચ્છ જિલ્લામાં ખાસ કરીને રાપરની આજુબાજુના વિસ્તારોમાં અત્યારે વરસાદનું થોડું એવું જોર વધુ જોવા મળી રહ્યું છે. ત્યાર પછી ગાંધીધામ ને નલિયાના આ બધા વિસ્તારોમાં અત્યારે છૂટો છાંટો વરસાદ જોવા મળી રહ્યો છે. આગામી સમયમાં સિસ્ટમ સક્રિય થશે, એના લીધે વરસાદનું જોર વધશે તેમજ પવનની ગતિમાં વધારો, વાવાઝોડા રૂપી પવન પણ ફૂંકાવાની સંભાવના રહેલી છે. એકાદ બે સિસ્ટમ અરબી સમુદ્ર, બંગાળની ખાડીમાં પણ સક્રિય થશે અને વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે આગામી દિવસોમાં તેવી શક્યતા રહેલી છે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના તાજા હવામાન સમાચાર. વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક કરી વિડીયોની લિંક શેર કરી દેજો. હજી વરસાદનો નવો રાઉન્ડ આવશે, એમાં ઉનાળા સુધી કૂવામાં પાણી ટકી શકે એવો વરસાદ પડશે.